આ મારું પાંચસો પાટણ. હા.
એ ચાલો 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 ચાલો, એ ખારેક લઈ લો ખારેક, એ કચ્છની પ્રખ્યાત ખારેક. એ ચાલો ચાલો ચાલો, એક કિલોના સો રૂપિયા, પાંચસો ના પચાસ રૂપિયા. એ ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ ચલો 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 ચલો, એ મીઠી હાકર જેવી ખારેક. એ ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ ચલો ચલો. ઓહ, બધી વસ્તી તાકતી તાકતી જાય છે તો ખારેક વાળો ઊભો છે, ખારેક વાળો ઊભો છે, પણ કોઈ લેવા આવતું નહીં. શું કરવાનું? હવાનો ઊભો હું પણ કોઈ ધંધો થતો નહીં. આવી રીતે સીધી રીતે ધંધો કરવા ગયો તો ધંધો થાહા નહીં. આ ધંધામાં મારા કોક સ્કીમ તો લાવવી પડશે, પણ હું સ્કીમ લાવું વિચારવું પડશે મારે. એ ચાલો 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 ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ મેઠી હાકર જેવી ખારેક લઈ લો. એ કચ્છની પ્રખ્યાત ખારેક. એ ખારેક લઈ લો, ખારેક લઈ લો. હું જોતા જોતા જોશો યાર, આવો તો ખરી યાર. ને હાકા ના ખાવો છો, આવું થોડું ચાલે યાર. હમ કોઈ આવતું નહીં. હવે બરોબર નો મગજ ઉપર જોર હાલવા દે અને વિચારવા દે, તાણા મેળ આવશે. હા, હવે મગજમાં આઈડિયા આવી ગયો. આયરો આઈડિયા અપનાવ્યો ને તો મારો ધંધો હેઠ છે. બૂમો પાડવા દે. એ ચલો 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 ચલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ કચ્છની પ્રખ્યાત ખારેક. એ ચાલો ચાલો ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ મેઠી હાકર જેવી ખારેક, કચ્છની પ્રખ્યાત ખારેક લઈ લો, ખારેક લઈ લો. ચલો ચલો ચલો, પચાસ રૂપિયામાં આખી જિંદગી ભર બેઠા બેઠા ખો. ચાલો ચાલો ચાલો.
ઓ વડીલ, હાલ હું બોલ્યા તમે?
હા, પચાસ રૂપિયામાં આખી જિંદગી ભર બેઠા બેઠા ખો.
પચાસ રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા કહો?
હા, સાચું.
સાચું કહો? ફેરથી બોલજો.
પચાસ રૂપિયામાં આખી જિંદગી ભર બેઠા બેઠા ખો.
સાચું કહો?
સાચું.
આ રે લ્યો પચાસ રૂપિયા.
લાવો તા,
હમ
ઉભા રહેજો હો, not check કરી લઉં. હા બરોબર.
નહીં ફાટેલી આલી કોઈ નોટ.
લ્યો તને બેસી જાઓ.
હમ
લ્યો તાર મેથી હાકર જેવી ખારેક.
એવું?
હા, આ દેખાતું નહીં યાર, કચ્છની પ્રખ્યાત ખારેક.
હા, એવું હે?
હા, ચાલો ચાલો ચાલો, એ ચલો ચલો ચલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ પચાસ રૂપિયામાં આખી જિંદગી ભર બેઠા બેઠા ખો. ખારેક લઈ લો, ખારેક લઈ લો.
એક નંબર હે, એક નંબર હો.
હા, એક નંબર જ હોય તારા ચોની છે, દેખાતી નહીં.
હાકરી અને પાછી પાડે એવી હે ભાઈ, એટલી બેઠી.
તાણા પછી કચ્છી લાવો, કચ્છી.
એવું હે?
ઓ વાહ, હા
હે કાકા, હું લઈને જો તમે સકડો લઈને કે ટેમ્પો લઈને?
ના, ખટારો લઈને.
ખટારો?
ઓ વાહ, તાણા આવી લારી તો મારે ચાર ચાલુ છે.
ના તો એવું હે?
ઓ વાહ, એ ચાલો ચાલો ચાલો, એ મેથી હાકર જેવી ખારેક, કચ્છની પ્રખ્યાત ખારેક.
હા હા હા.
ચાલો ચાલો ચાલો, એ મેથી હાકર જેવી ખારેક, ચાલો. એ આવો આવો, ખારેક લેવા આવો. એ આવો આવો, ઓ ગંધાળ આવો, ખારેક લઈ લો, ખારેક. હાથ લોબો કરી પણ આવતા નહીં, વળતા નહીં. હું જોર આવે છે શિખર હોય ને. એ ચાલો ચાલો, એ પચાસ રૂપિયામાં આખી જિંદગી ભર બેઠ કે ખાવ. ચાલો ચાલો ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ ચાલો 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 ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ મેથી હાકર જેવી ખારેક લઈ લો, ખારેક.
એ કાકા, આ પટી ગયું, લાવો હેડો બીજું પડે કો.
ઓ બીજું પડે કોલું એમ?
હવે હા,
આ તે લાવો પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા તો આવ્યા તા.
આ તે તો પડે તમે ના લ્યું.
તમે શું બોલ્યા તા કે પચાસ રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાજો નતું કીધું?
હવે ગંધાર, મેં કીધું વાત બરોબર છે. મેં શું કીધું તું? બે ખુરશી.
ધક્કા ના મારો, પેલા પડે પુલાવ.
હા, હું તમને સમજાવું છું. આખી જિંદગી પચાસ રૂપિયામાં બેઠા બેઠા ખો, બરોબર છે? આ તમને બેહવાનું મળી ગયું.
હોવે,
ત્રણસો ને પોસઠ દાડા હું એકણ ઉભો ઉભો ધંધો કરું, બરોબર છે? તમે તાર મન ફાવે ત્યાં એકણ બેહી અને ખારેક ના પચાસ રૂપિયા આલી અને ખો.
પણ તમે શું બોલ્યા તા ભલા મોણા હે?
શું બોલ્યા તા?
પચાસ રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખો એવું બોલ્યા તા. લા હડો બીજું પડે કો વાત કરો યાર.
હા, તે હું તમને પચાસ રૂપિયાનું, તમે મને પચાસ રૂપિયા આલો, હું તમને બીજું પડકું આલું, તમે બેઠા બેઠા ખો.
આ તે પચાસ રૂપિયા તો તમે નાલક ના લે યાર.
આ તે પડકું ના આલ્યું યાર, વાત કરો કે
એટલે ભલા માણસ સ્કીમ જોઈને હું તો આવ્યો યાર.
આ તે સ્કીમ તો ખોટી છે યાર, સ્કીમ બરોબર છે યાર. ત્રણસો પોસઠ દાડા હું વગર ધંધો કરું છું, તમે તાર બેઠા બેઠા જાણે મન ફાવે તાણે આવી જવાનું, બેઠા બેઠા ખાવાનું.
કાકા, આ છેતરવાનો ધંધો હો ભાઈ, ના ચાલે આ રીતના યાર.
ના ના, શેતરવાનો ધંધો કોઈ નહીં, સમજ્યા? તમે ભૂલા પડો છો હજુ.
તો કાન ભૂલો પડ્યો, ભૂલા તમે પાડો હાથે કરીને યાર.
હું કોઈને ભૂલા નહીં પડતો.
આખી જિંદગી બેઠા બેઠા ખો. તમે તારા ખુરશીમાં તમે તાર જાણા મન ફાવે ને તાણા આઈને બેસી જવાનું, હું ના નહીં પાડું, બરોબર છે? પણ ખારેક ખાવી હશે તો તમારે મને પચાસ રૂપિયા આલવા પડશે.
હમ કાકા, આવું ના ચાલે ભાઈ, આ તો છેતરવાના ધંધા હી યાર. આવું થોડું
કોઈ છેતરવાના ધંધા નહીં ભાઈ.
ચાલ, પેલા ચોખવટ પાડવી પડે કે ભાઈ પચાસ રૂપિયાનું એક પેકેટ હા, એમ ના કહેવાય.
આ તે પચાસ રૂપિયા પેકેટ તો આલ્યું યાર.
તો તમારે એવું કરવા કેવું પડે ભાઈ, પચાસ રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખો.
આ ત્યાં ખુરશીમાં બેસીને ખાવાનું કીધું, સમજ્યા?
હમ.
ચાલો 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 ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો, એ મેઠી હાકર જેવી ખારેક લઈ લો. એ ચાલો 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 ચાલો, ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ ચાલો ચાલો.
ઓ કાકા, આ બાજુ જુઓ, ખારેક વેકો એમ.
હાવ ઓવા.
કેટલો ધંધો કર્યો કો હવારનો, બધા પૈસા કાઢો. બાકી આ ચક્કુ જોયું હે, પહેરાઈ દે.
અલ્યા તારી, આ તો મારો વિષય ગુંડો આવીને ઉભો રહ્યો. મને કે પૈસા કાઢો, જો કોક આઈડિયા નહીં કરું તો અરે મારો છે બધા પૈસા લઈ જા મારા.
ના ના, વાત ના હો કાકા, જલ્દી પૈસા કાઢો હેડો, પૈસા કાઢો.
હા પૈસા ભાઈ,
ઓ જે ધંધો કર્યો હોય પૈસા લાવો હેડો.
હવે ભાઈ મેં કોઈ ધંધો કર્યો જ નહીં ની યાર.
એ બાજુ જોઈને તો વાત કરો, આ બાજુ ઉભો હું,
જય બાજુ બોલો.
આ બાજુ કાકા.
હા બોલો.
અલ્યા આ બાજુ ઉભો હું યાર, તમે ચો આવડું આવડું જુઓ
હા તે બોલો પણ યાર, હું વાપરું બધું.
આ બાજુ કોઈ કણ.
ચોકણ
અલ્યા કાકા, ચમ આમ કરી રહ્યા તમે,
અલ્યા ભાઈ મને દેખાતું નહીં, હું વાંધળો હું યાર.
દેખાતું નહીં
ના હું તો વાંધળો હું. આ ધંધા પર તો મારો છોકરો બે, હા હું નહીં બેસતો.
તો તમે વાય શું કરતા હતા?
આ તો હું વાર રાખીને ઉભો હું.
આ બાજુ જોઈને વાત કરો કે યાર હું આ બાજુ ઉભો હું.
આ તે આ તમારી બાજુ ભાઈ બોલો હેડો.
અલ્યા કાકા, તમને યાર વાભળાતુંય નહીં ખું, વાભળાતુંય નહીં ખું,
હા હા કોને ઓછું વપરાય બોલો, તમે ત્યાં જે બોલવું બોલો.
ઓછું વાભળાય?
હોય હોય ઓછું વપરાય.
આ બાજુ હું હું યાર.
એટલે બોલો કે યાર હું લે હેરાન કરો યાર આ ગરીબ ને.
અલ્યા તારી આ કાકો બાપડા ગરીબી અને વાધડા હી અને વાભળી હી ઓછું આવે હું લૂંટું, લે ખાલી મફતની ખારેક ખાઈને નીકળી જાઉં. કાકા હું ચોર હું ચોર ચોર હું તમને લૂંટવા આવ્યો તો,
હા બોલો. હા ક્યાં ગામના હો?
ચોર હું તમને લૂંટવા આવ્યો તો.
એવું એમ
હુવા, પણ હવે તમે વાધડા ને બેરા હો ને એટલે હવે નહીં લૂંટું, ખાલી મફતની ખારેક ખાઈને નીકળી જાય.
એવું છે એમ?
હુવા
અલ્યા કોઈ દાડો વાધળા ધંધો કરતા હોય ઈ કણ ઉભા હોય લ્યા. હે વાધળા ઘેર જ પડ્યા હોય, હોય ના હોય જોઈ બે હોય છે દેખાય છે, સમજો.
છેતરી જા કાકા તમે તો.
હા, ભલાન હું છેતરી જાઉં, મારા સિત્તેર વર્ષ છે. આ દાવથી હું તોય છેતરાણો નહીં, બધા છેતરતો જ આવું છું. અને તું મને છેતરવા નીકળ્યો તો લે હે
હું કાકા હા ને તમારા ઉપર દયા ખાધી ને તમે તો મારા જ હોમું પડ્યા.
ભાઈ, હું તો પડવું જ પડે કે તું મને હું કહેતો તો જે ધંધો કરે બધા પૈસા કાઢો નકા ચાકુ પહેરાઈ ગયું, બરોબર છે? હવે હું તને ચાકુ પહેરાઈ ગયું, તારી બે ઓછો કાઢલું
ના ના કાકા, ભૂલ થઈ ગઈ. મને ભૂખ લાગી હતી અને મારા પાસે પૈસા નતા ને એટલે તમારા જોડે લૂંટ કરવા આવ્યો.
એટલા લે આ તને લૂંટ કરવા વાળા આવા ડોહાઓ જ મળી. હે
ભૂલ થઈ ગઈ કાકા, આવી આવી કદી લૂંટ નહીં કરું બસ.
કોઈ દાડ કરે લે?
ના, આવી લૂંટ કદી નહીં કરું.
ગમે તે મોણા રોડ પર ધંધો લઈને બેઠો હોય ને હેરાન કરે આવી
ના કાકા, યાર નહીં કરું, સાચું કહું બસ.
સાચું કે?
આ
આજ પછી હેરાન કરે તો વરાગી તારા મકોડા ભાજી નાખે કે ફેટે તો
જોર જબરું હે કાકા તમાર તો.
જોર તો હોય જ કે હાલે બે રોટલા ખાઈ દો, હવારે ઉઠું તરત.
કાકા મને જવા દો કે મને ચાકુ આલજો બસ, હું અહીંથી જતો રહું, ઊભો નહીં રહું.
ચાકુ બાકુ કશું નહીં મળે, જતો ન કઈ છૂટું ચાકુ છોડું ઉપર.
કાકા મૂકું છે.
આ તારી વાત છે વરાગી, આયો મને પકાવા આયો. અલ્યા એ તું કને છેતરવા આવ્યો તો તું જો આ બા હી જેવા તેવા નહીં, સમજ્યો? એ ચાલો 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 ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો. આ ચપ્પુ મારા મૂકી દેવા દે ને કહું, આ ચપ્પુ જોઈને તો મારા તો કોઈ ગ્રાહક નહીં આવે. એ ચાલો ચાલો ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ કચ્છની પ્રખ્યાત ખારેક, એ મેઠી હાકર જેવી. ચાલો ચાલો ચાલો, એ પચાસ રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખો, પચાસ રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખો. ચાલો ચાલો ચાલો.
ઓ ગંઢા, આખી જિંદગી બેઠા બેઠા ખો.
હા બોલો. હા, પચાસ રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ગમે એમ ખો.
આપણે ખાવું હોય ધાન હેડો.
ખાવું છે?
ઓવા.
આ તે લાવો તમે પચાસ રૂપિયા ખવડાવી દઈએ.
આ પચાસ રૂપિયા લો, ચો ના પાડી તમને કહો.
હા બરોબર છે. હા બે જો તમે ખુરશીમાં.
આ બેઠા.
હા લ્યો તમે બેઠા બેઠા ખો.
હા, ખાઈએ હેડો.
ચાલો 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 ચાલો, એ મેઠી હાકર જેવી ખારેક ચાલો, એ કચ્છની પ્રખ્યાત ખારેક ખારેક. એ ચાલો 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 ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ ચાલો ચાલો, એ ચાલો ચાલો, એ મેઠી હાકર જેવી ખારેક. એટલે આ ભલા માણસ શું કરો છો હજુ યાર? ભાઈ ખાન ચાલુ કરો યાર. વળખા હું મારો ભલામણ કેવી છે?
હારી હે હાકરજી.
હાકર જેવી છે ને?
ઓહો,
કોઈ વાયની નહીં, કચ્છની છે, કચ્છની.
કચ્છ નહીં એમ
હા પ્રખ્યાત છે, પ્રખ્યાત, જેવી તેવી નહીં કોઈ.
તો બેઠા બેઠા ખાઈએ હવે.
હા ખો ખો તમે તો ચો ના છે. એ ચાલો ચાલો ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો.
એ કાકા, ચમ આટલો ઉભું રાખ્યું બાઈક?
હા, પેલો ખારેક લઈને ભાઈ ભો જોયો એટલે મને ખારેક ખાવાનું મન થઈ ગયું ને, એટલે આટલે બાઈક ભૂરાશ્યું.
ઓ જોયો ને કાકા, તમારે ખારેક ખાવી હોય તો ઈ જવા દો, અહીંથી લઈ લો બે ત્રણ કિલો જેવી ખારેક, ઘેર ખાતા ફાવશે. હેડો.
હમ ગીજામાં પૈસા તો હવા જોવી, તાણી બે ત્રણ કિલો ખારેક લઈએ કે
ચમ પૈસા તમારા જોડે નહીં?
નહીં? ઘેરથી ત્રણસો રૂપિયા લઈને બોલમણું કરવા નીકળ્યા હતા, દોઢસો રૂપિયાનું પેટ્રોલ ભરાયું, સો રૂપિયા બોલમણાના આલ્યા અને પચાસ રૂપિયાનું ઇવન છોકરા ઓલે ખાવાનું લઈ ગયા. ચોથી પૈસા વધી કે?
કાકા, તમને શરમ આવક નહીં આવતી? બોલમણું કરવા જો ને તો બે હજાર રૂપિયા જેવું કીજામ જુઓ, ત્રણસો રૂપિયા લઈને ના જવાય બોલમણું કરવા.
હવે બે હજાર રૂપિયા ઘેર તો પડ્યા હોવા જોવી, તાણી લઈ લઈએ કે?
તો એ ખજૂર ખાવા તો પૈસા તો જોશી ને, એમને એમ તો મેળ આવશે નહીં.
હમ મારા જોડે પૈસા નહીં, મને ખારેક ખાવાનું મન થઈ ગયું છે, એટલે ખારેક ખાધા વગર તો હું રહેવાનો નહીં, ખારેક તો ખાઈને જ રહે હું.
પણ આ પૈસા માગશે તો?
મારી વાત સાંભળ, આપણે એને પૈસા આલવા નહીં, હું કહું ને એ રસ્તો આપણે કરીએ.
હા હા બોલો.
જો આપણે મારી વાત બરાબર?
હા હા, કશો વાંધો નહીં, લો હળો તમે જો.
હા, લે તું આટલા પોરે
હા, હું આટલો ઉભો રહેજો હળો.
થોડી વાર રહીને આવજે તું હો.
એ હારું.
હા.
એ ચાલો ચાલો ચાલો, ખારેક લઈ લો, ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ મેઠી હાકર જેવી ખારેક લઈ લો.
એ કાકા, લાડે બીજી લાડે પતી ગયા તો ખારે કો.
હા ગંઢાલ, હા
આ તો ખાઈ રહ્યો બેઠા બેઠા.
થઈ જાય કે બીજું પેકેટ જોવો છે?
ઓહો ઓહો,
પાંચસો નું આલો કિલો નું.
કિલો લાવ, કિલો નો બેઠા બેઠા ખાવાનું છે ને.
હા તે લાવો, સો રૂપિયા હાલ દો હેડો.
ઓહો, તને સો રૂપિયા હોય, આ બેઠા બેઠા ખાવાના પચાસ રૂપિયા નહીં આલે મુએ.
ઓહો ગંધાર, આની સ્કીમ છે. આખી જિંદગી બેઠા બેઠા ખો પચાસ રૂપિયા, બરાબર છે? એટલે પચાસ રૂપિયા મેં તમને ખારે કાલે જ ના આલી, ખુરચીમાં બેહાર્યા કે ના બેહાર્યા?
ઓહો, આલી ને બેહારા ને.
મારો ધંધો હોય કે ત્રણસો પોસઠ દાડાનો, બરાબર છે? તમે તાર ગમે તાર ખુરચીમાં આવીને બેહો અને ખારેક ખાવી હોય ને તો પચાસ રૂપિયા આલવાના અને બેઠા બેઠા ખાવાના.
હા, એટલે તુલે કોના શેકરી? મને શેકરી હી તું?
શું છે કે વ્યવહારની વાત છે યાર. બેઠા બેઠા ખાવું હોય તો પચાસ રૂપિયા આલો, હું ખારેક આલું, તમે ખો.
ડોહા, તું મને શું કીધું કે પચાસ રૂપિયા બેઠા બેઠા ખો, તો હું ખુરશીમાં બેઠો તો હું ખાવા બેઠો કે એમને એમ તો બેઠો નહીં. તારા મને ખારેક વાલી પડે, હું બેઠા બેઠા ખાઉં, એમને હું ઠેખાડા ખાઉં?
હા તે લાવો પચાસ રૂપિયા આલુ, ઈ એ તો ના પાડી.
પચાસ રૂપિયા સારા મળી જાય હે?
હા
દાદાગીરી કરી હવે બધા ફોલાવી છેતરી કાળિયા.
ચો ચો દાદાગીરી કરી યાર, પ્રેમથી વાત તો કરો યાર.
કશું કોઈ પ્રેમથી વાત કરતો નહીં, તને વાત કરતા જ નહીં આવડતી.
છેતરવા નીકળી પડે તને ખબર નહીં પડતી?
અલ્યા તારી આ મેં વળી એવી સ્કીમ લાવ્યો તો ત્યાં સ્કીમમાં ધંધો સારો થયો તો પચાસ રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખો. પણ આરી સ્કીમ વધારે હેડાળવી નહીં. આરી સ્કીમમાં તો એક થાપ ખાવી પડી મારે, બંધ કરી દેવી.
એ ડોહલા, પચાસ રૂપિયા મારા, પચાસ રૂપિયા હેડ.
અને પચાસ રૂપિયા
આ બેઠા બેઠા ખાવાના તું છેતરી નંબર ના ખવડાવી.
ચોય છેતરીને ખવડાવી, ખારેક ના પચાસ રૂપિયા લીધા યાર. મેં તો
ખારેકના લીધા, ખુરચીના લીધા, ખુરચીના પૈસા લીધા, ખારેકના નહીં લીધા.
ખારેક ના લીધા વાત કરો છે યાર.
આ તું કલર ના કર તો મને એટલી થાય તારા દોત બે પડતા કરે. હા,
કલર નહીં કરતો યાર, ખારેક ના પૈસા લીધા યાર. તમે યાર હું આવું કરો યાર?
આજ મને છેતરો છે આવડી કોઈ છેતરતો નહીં, પણ તારા ભાજી પડતો કરે હો રાખજે. આ તો હું પચાસ છેતરાનો, તું તો ઘણા ચેટલાની છેતરી નાખી લે પાંચસો હજારમાં. હે
ના ના કંઢાર, એવો છેતર તો હોય તો ધંધો લઈને બેઠો ના હોત યાર.
તું જે આવું કોઈ કરતો નહીં કે મારા ગધામ તૂટી જાય હો રાખજે.
હારું હારું.
કાળિયા તમે ખબર જ પડતી નહીં.
અલ્યા તારી આરો ધંધો બંધ કરી દેવો પડશે. ધંધો બંધ નહીં કરવાનો, સ્કીમ બંધ કરવાની છે. પચાસ રૂપિયા બેઠા બેઠા ખો ને એની સ્કીમ બંધ કરી દેવી હવે. એ ચાલો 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 ચાલો, એ ચાલો ચાલો, આવો ગંધાળ આવો.
વાહ, હું વેકો હો?
ખારેક વેચા છે ખારેક.
તારે વેકો એમ?
ઓ હા, કિલો ના સો રૂપિયા અને પાંચસો ના પચાસ રૂપિયા.
બરાબર, લાવજો ચખાડજો, કેવી છે જોવું, લાવો ચખાડજો.
હા લેવા તને ચાખો.
થોડી વધારે ચખાડો કે મારે પાંચ કિલો લેવાની.
પાંચ કિલો લેવાની છે.
હોવા.
લેવા તન લેવા, બસ ચાખો તમે તાર, ના જ નહીં. હે કંધાર, પાંચ કિલો કરી દઉં?
હા હો, પાંચ કિલો કરી દો.
હા હા, કશો વાંધો નહીં, કરી દઉં હો.
હારી હારી મિલજો પાછા.
હા હા, આ એક કિલો, આ બે કિલો,
ચાખવા તો હાલો યાર થોડી.
આ ચાખો ચાખો તો ના છે. આ ત્રણ કિલો.
એ જેઠાલાલ, આ મારા કાકા પંપે ઝઘડો થયેલો હેડ ગયો.
હે એટલે તાર કાકો વળી ચોકન ઝઘડો કરતા ફરી
આ પેટ્રોલ પંપે ઝઘડો થઈ ગયો હો.
એવું છે એમ?
ઓ માથા ભારે ઝઘડો થયેલો, લાલો બેસી જાઓ તમે ફટાફટ.
તું બાઈક ચાલુ કર, હું આવું વળતા પછી લઈ જાઉં હો.
બહાર લેતા જો કઈ યાર,
ના ના, હાલ ઝઘડો થઈ કન જવાનું, પછી આ ખરી બધી વેરાઈ જાય.
આ જોખેલી પડી પણ.
વળતા આવું વળતા.
એ વળતા આવશે તો લઈ જાય.
અલ્યા તારી, આ ખરા ટાઈમે ચોકન ઝઘડો થયો. નેટ પાંચસો રૂપિયાનો ધંધો થતો તો એ ખોયો. બધા મળી મળી માથાના જ મળી મારા ઓળશે આજ.
હે કાકા, ખજૂર ગાધી તમે?
હા, ઓ ઓ આરી જોઈ.
લાવો કે મન તો આલો ખજૂર.
લે લે, ખા ખા. હા, મેં એવું કીધું તું, તારા કાકાને ખજૂર ખાવાની ઈચ્છા થઈ ગઈ હે. ખાધી કે ના ખાધી?
હો કાકા, તમે ગાધી તો ખરા હો,
તાણી પછી વગર પૈસે ખાધી ને.
વગર પૈસે ગાધી.
બસ હવે પાછળ બેસી જાય, હેડ હું જવા દો બાઈક.
હાલો જાઓ તો.
હા, પકડ જેડો.
એ ચાલો ચાલો ચાલો, એ ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ મેઠી હાકર જેવી ખારેક લઈ લો, ખારેક લઈ લો. એ કચ્છની પ્રખ્યાત.
હું વેચો હો?
હા, કાળેંગડા વેક.
હું વેચો હો? હું ખોટું બોલો હો યાર, ખારેક વેચો હો એમ કોકી.
તો તારામાં બુદ્ધિ નહીં તને ડોહલા, ખબર નહીં પડતી કે આ ખારેક છે એ? હા
આ તો પૂછ્યું ખાલી.
હા તો બોલો, કેટલી જોવો છે? બોલો ફટાફટ.
લેવામાં તો બે ત્રણ કિલો લેવી છે, બે ત્રણ કિલો.
હા, લા ત્રણસો રૂપિયા હતા. લ્યો,
પણ મને સ્વાદ નહીં આવતો યાર.
સ્વાદ નહીં આવતો
ઓવા સ્વાદ આવે ને પછી જ ખારેક લઉં યાર.
એવું છે એમ ને?
ઓવા
કશો વાંધો નહીં. લ્યો તાણ, એ ચાખો ગળી હાકર જેવી તમે તાર. લ્યો ભાઈ, આયો સ્વાદ? નહીં આયો
ના બરોબર નહીં યાર.
એવું એમ? લે બીજી ઠેલીમાંથી આલું ભાઈ, બીજી ઠેલી.
હા, આ બીજી થેલી નહીં આલી?
ઓવા, હવે આયો સ્વાદ?
ના,
નહીં આયો? ઉભા રહેતા ને ત્રીજી ઠેલીમાંથી આલું. હો,
ત્યાંથી બને બને લાવું થેલીઓ.
ઓવા ઓ ઓવા, હા હા, હવે ખો, હવે સ્વાદ આવશે.
હા, સાચું કહો?
હજુ ના આવ્યો?
ના.
શાંતિ રાખો, તમે ખોઈ નીકળે. એ ચાલો ચાલો ચાલો. અલ્યા તારી, અરે મારો વર્ષ મને છેતરવા આવ્યો છે. પણ આ બાહી સિત્તેર વર્ષ છે, આજ સુધી કોઈના જોડે છેતરાણા નહીં, ઓના જોડે છેતરા હી. અલ્યા ઓના હું છે ને ઓના છેતરી નાખે એવો છું. લ્યો તાણ, આ સાતમા નંબરની થેલીમાંથી આલું ભાઈ. લ્યો તાણ, ચાખો. હવે હવે સ્વાદ આવશે.
હા, નહીં આવતો સ્વાદ.
નહીં આવતો? અલ્યા ચમ સ્વાદ આવતો નહીં? લ્યો તાણ, ચાખો. હવે આઈ જા સો ટકા.
શું કે છે?
તમે યાર એક ના એક ડેલી મોય ચખાવો, હા મોડી મચ્છી યાર ખારેકો.
હા, હવે સ્વાદ આવ્યો કે ના આવ્યો? તમે તમારી જાતે જ બોલ્યા કા મોણી મસ. હવે સ્વાદ આવ્યો કે ના આવ્યો? હે
આયો આયો.
બસ ત્રણસો રૂપિયા કાઢો અને પકડો આ ત્રણ કટ્ટા, હેડો ઉપડો.
પણ સાચું કહું કાકા,
હા
મારા ગુંજામાં બધા પૈસા જ નહીં, કેટલા ખબર?
હા
દસ રૂપિયા જ છે યાર.
હા, દસ રૂપિયા એમ ને? આ બાજુ આય, આ બાજુ આય, ઓમાય. મને છેતરવા નીકળે લે તું. હે અલ્યા, તું મને બકાતો હોય તો એ વાત ભૂલી જજે. હું આખા ગામને બકાવું, સમજ્યો? અને આઈ ગયો છે,
પણ પણ યાર પૈસા નહીં ગુંજામાં, શું કરું?
પૈસા નહીં ને કોઈ નહીં.
ના.
આ કોને ફૂલ છે કે નહીં? એનો તારો કોન જ કાપીને ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા, મારું પાંચસો પાટણ. હા.